શક્તિ, ભક્તિ અને આસ્થાનું પ્રતીક એવા અંબાજીમાં ભાદરવી પૂનમ મહામેળાની તૈયારીઓ પૂરજોશમાં શરૂ થઈ ગઈ છે. આગામી એકથી સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ દરમિયાન યોજાનાર મેળા માટે બનાસકાંઠા વહીવટીતંત્ર આસ્થા તમારી, વ્યવસ્થા અમારીના સૂત્ર સાથે કટિબદ્ધ છે. રાજ્યના પ્રવાસન સચિવ રાજેન્દ્ર કુમારની અધ્યક્ષતામાં અંબાજી ખાતે સમીક્ષા બેઠક યોજાઈ હતી. બેઠકમાં સચિવે સ્વચ્છતા, ખાણીપીણી અને કચરા નિકાલની વ્યવસ્થા પર વિશેષ ભાર મૂક્યો હતો. તેમણે પદયાત્રીઓની સુરક્ષા, અવરજવર માટે રોડ ક્રોસિંગની વ્યવસ્થા પર પણ ધ્યાન આપવા સૂચન કર્યું હતું. બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના રાધે સ્કૂલ ખાતે મેજર ધ્યાનચંદજી જન્મજયંતિ નિમિત્તે રાષ્ટ્રીય ખેલ દિવસની ઉજવણી કરવામાં આવી. રમતગમત સ્પર્ધા કાર્યક્રમ દરમિયાન ભાભર પોલીસ સ્ટાફના જવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન રમતગમતમાં ભાગ લેનારા વિદ્યાર્થીઓ સહિત વાલીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. મગફળીના ઊભા પાકમાં લીલી ઈયળ તથા પાન ખાનાર ઈયળના નિયંત્રણ માટે હેક્ટર દીઠ પાંચથી છ ફેરોમેન ટ્રેપ ગોઠવી નર ફૂદાનો નાશ કરવો. સફેદ ઘેણના ઢાલિયા કીટકોને નિયંત્રિત કરવા માટે રાત્રિ દરમિયાન પ્રકાશ પિંજર ગોઠવી તેમાં ભેગા થયેલા ઢાલિયાનો નાશ કરવો. ચૂસિયા જીવાતો, લીલી ઈયળ તથા પાન ખાનાર ઈયળના નિયંત્રણ માટે લીમડાની લીંબોળીની મીંજનો ભૂકો, લીમડાનું તેલ અથવા તો લીમડા આધારિત તૈયાર દવાઓનો ભલામણ મુજબ છંટકાવ કરવો. મગફળીના ઊભા પાકમાં લીલી ઈયળ તથા પાન ખાનાર ઈયળના નિયંત્રણ માટે હેક્ટર દીઠ પાંચથી છ ફેરોમેન ટ્રેપ ગોઠવી નર ફૂદાનો નાશ કરવો. સફેદ ઘેણના ઢાલિયા કીટકોને નિયંત્રિત કરવા માટે રાત્રિ દરમિયાન પ્રકાશ પિંજર ગોઠવી તેમાં ભેગા થયેલા ઢાલિયાનો નાશ કરવો. ચૂસિયા જીવાતો, લીલી ઈયળ તથા પાન ખાનાર ઈયળના નિયંત્રણ માટે લીમડાની લીંબોળીની મીંજનો ભૂકો, લીમડાનું તેલ અથવા તો લીમડા આધારિત તૈયાર દવાઓનો ભલામણ મુજબ છંટકાવ કરવો.
ભીલડી પંથકમાં આવેલી ભૂમિ મોટર્સ સ્ટોર, તમને અહીં તમામ પ્રકારના ઓઇલ મળી જશે, જેમ કે Veedol oil, Mobil oil, Volvo oil, Bajaj oil તેમજ વાહનના દરેક પ્રકારના સ્પેર પાર્ટ અહીં તમને મળી જશે. તો તરત જ મુલાકાત લો ભૂમિ મોટર્સની. એડ્રેસ સોયલા રોડ, ભીલડી, તારક ઓનલાઈનની સામે, ભૂમિ મોટર્સ.
બનાસકાંઠા જિલ્લાના ડીસામાં હિન્દુ યુવતીને મુસ્લિમ યુવક ભગાડી જવાનો મામલો. આજે ડીસા પોલીસ સ્ટેશનમાં મોટી સંખ્યામાં હિન્દુ સંગઠનના લોકો અને ધારાસભ્યો પહોંચ્યા હતા. પોલીસને બે દિવસનું અલ્ટિમેટમ આપ્યું. સાથે સાથે ડીસા નગરપાલિકા અને હિન્દુ સંગઠન મળી આરોપીના ઘરનું ડિમોલેશન કરવા પહોંચ્યા. નગરપાલિકાના દબાણેના ઘર તોડવા ન આવ્યા, આવતીકાલે સવારે ફરી ડિમોલેશન કરવામાં આવશે. બનાસકાંઠા જિલ્લાના થરાદના ચામુંડા વિસ્તારમાં ગાયને શંકાસ્પદ લંપી વાયરસના લક્ષણો જણાતા પશુપાલકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. આથી ગૌસેવકોએ મદદ માટે પશુ ચિકિત્સકો સહિત તંત્રને અપીલ કરી છે. થરાદના ચામુંડાનગર વિસ્તારમાં શંકાસ્પદ લંપી વાયરસનો પ્રથમ કેસ સામે આવ્યો છે. આ અંગે સ્થાનિક કાર્યકર્તા રામભાઈ આર રાજપૂતે જણાવ્યું કે આ વખતનો રોગચાળો અગાઉ કરતાં વધુ ચિંતાજનક છે.